વલસાડના લીલાપુર ગામે સંસ્થા દ્વારા મહિલા દિવસની ઉજવણી કરાઈ. વલસાડ નજીકના લીલાપુર ગામે Indian School of Microfinance for Women અમદાવાદની સંસ્થા દ્વારા વલસાડ જિલ્લાના માછીમારો બહેનો માટે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વલસાડ તાલુકાના બાર ગામોમાં માછીમારી બહેનો માટે નાણાકીય અને ડિજિટલ સાક્ષરતાની કામગીરી થઈ રહેલ છે. તેમજ યુવક યુવતીઓ માટે સંસ્થાના તાલીમ કેન્દ્ર લીલાપુર ખાતે ઉદ્યોગ સાહસિક તાલીમ આપવામાં આવી રહી છે. કાર્યક્રમમાં હાજર રહેલા જેમાં આમંત્રિત મહેમાનોએ બહેનો માટે સરકારની વિવિધ યોજનાઓ વિશે માહિતી આપી હતી. કાર્યક્રમમાં વલસાડ તાલુકાની બાર ગામની ચારસોથી વધારે બહેનો હાજરી આપી હતી. મહિલા બાળ અધિકારી કચેરીમાંથી જિગીસાબેન પટેલ, બાળ સુરક્ષા એકમ કચેરીમાંથી ફૂલવતીબેન ટંડેલ, કવિતાબેન ટંડેલ અને સગુણાબેન પટેલ, માછી સમાજના આગેવાન સંદીપભાઈ ટંડેલ, સંસ્થાના પ્રોજેક્ટ ડાયરેક્ટર ફેલિક્સ વિલિયમ તેમજ જિગીસાબેન પરમાર હાજર રહ્યા હતા. કાર્યક્રમના અંતે ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે મનીષાબેન તથા એમની ટીમ દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી.
હા, મારું નામ છે ફેલિક્સ વિલિયમ. હું Indian School of Micro Finance Women અમદાવાદમાં આ જે સંસ્થા છે તેમાં પ્રોજેક્ટ ડાયરેક્ટર તરીકે સેવા આપું છું. આજથી ત્રીસ વર્ષ પહેલાં આ સંસ્થાની સ્થાપના કરવામાં આવી, જેથી ગરીબ અને પછાત મહિલાઓ, જેઓની અંદર અ, નાણાકીય સાક્ષરતાનો અભાવ છે અને એના કારણે બેન્કિંગ સિસ્ટમમાંથી બહાર છે, તેઓની નાણાકીય સમાવેશ કરી શકાય, આર્થિક રીતે સમૃદ્ધ અને સદ્ધર કરી શકાય, બચત અને પેન્શન અને એ બધી બાબતોથી નાણાકીય આયોજન કરીને તેઓ પોતાના અ, જીવનની અંદર નાણાકીય સદ્ધર થઈ શકે તેના ઉદ્દેશ્ય સહિત આ સંસ્થા શરૂ કરવામાં આવી હતી. નવેમ્બર બે હજાર પચીસથી એચએસબીસી સપોર્ટેડ નાણાકીય અને ડિજિટલ સાક્ષરતા કાર્યક્રમની એક પ્રોજેક્ટની શરૂઆત અમે વલસાડ જિલ્લાની અંદર કરેલ છે અને વલસાડ જિલ્લાની અંદર બાર ગામની અંદર આ પ્રોજેક્ટનું અમલીકરણ અત્યારે ચાલુ છે. પાંચ હજાર બહેનોને અમે આમાં કવર કરવા જઈ રહ્યા છીએ અને પાંચસો યુવક યુવતીઓને આંત્રપ્રિન્યોરશિપ ડેવલપમેન્ટ સ્કિલ ટ્રેનિંગ દ્વારા અમે તેઓને આર્થિક રીતે સદ્ધર કરવા પ્રયત્ન કરીશું, જેથી તેઓ પોતાનો વ્યવસાય શરૂ કરીને પોતાની કારકિર્દીને કંડારી શકે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ આઠ તારીખે ઉજવાઈ ગયો, એના અનુક્રમે આજે અમે અહીંયા આગળ એક મહિલા સંમેલનનું આયોજન કરેલ છે અને વલસાડ જિલ્લાના બાર ગામમાંથી મહિલાઓને આમંત્રિત કરેલ છે. આ દિવસે અમે તેઓની સાથે બચત વિશે વાત કરવાના છીએ, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની શું જરૂરિયાત છે, કેમ ઉજવવામાં આવે છે અને સ્ત્રી સશક્તિકરણ કેમ ઉપયોગી છે અને કેમ જરૂર છે તે વિશે અમે આજે એમની સાથે વાત ચર્ચા કરવાના છીએ અને નાણાકીય સાક્ષરતા અંગેની તેમને સમજ આપીશું, જેથી કરીને તેઓ પોતે બચત કરીને, વીમો લઈને, પેન્શન વિશે વાત કરીને અને સમજદારી પર ઉધાર લઈને પોતાનું જીવન સારી રીતે જીવી શકે, દેવામાંથી બહાર આવી શકે અને પોતાના જીવનને માટે યોગ્ય નાણાકીય આયોજન કરી શકે તે બાબતોની આજે અમે ચર્ચા કરવા જઈ રહેલા છીએ. તો આજનો કાર્યક્રમ અમારા માટે બહુ અગત્યનો છે. બહુ મોટા પાયે બહેનો અહીંયા ભાગીદારી લેવાની છે અને અમે તેમની સાથે વાત કરીશું, તેમની સાથે ચર્ચા કરીશું, તેમની જરૂરિયાતો શું છે નાણાકીય સાક્ષરતા અંગે, તેમની મુશ્કેલીઓ શું છે બેંકની સેવાઓ અંગે, તે બધું સમજીને આગળ જતાં ફોલોઅપના આયોજન કરીને અમે તેમને દરેક પ્રકારની સેવાઓ આપવા પ્રયત્ન કરીશું. આભાર.